મારું નામ યુવરાજસિંહ જાડેજા, ક્ષત્રિય સમાજનો એક બાહોશ દીકરો. ખાસ કરીને આજે ભુજ ખાતે જે રાજપૂત છાત્રાલય છે ત્યાંથી અમે હુંકાર કર્યો છે કે જો ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલે તો અમે એનું પરિણામ બદલી નાખીશું. જો ક્ષત્રિય સમાજ આજે જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે પોતાની આન બાન અને શાન માટે, જે એની અસ્મિતા અને જે એની ગરિમા ઉપર જે લાંછન લગાડવામાં આવ્યું છે એ લાંછનનો પ્રતિકાર રૂપે આજે અમે ભેગા થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. છતાં પણ જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચોક્કસપણે અમે બધા જ મોરચે એ લડી લેવાના છીએ. અમે એક ક્ષત્રિય સમાજ છીએ જેને હંમેશા આપવા માટે વખણાય છે, લેવા માટે નહીં. પરંતુ આજે અમે એ ટિકિટ લેવા માટે આવ્યા છીએ, કેમ કે જે પરસોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે જેને ટિકિટ આપવામાં આવી છે તેને અમારા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે. એટલે સ્વાભિમાનના ભોગે ક્યારેય પણ માફી આપવામાં નહીં આવે એ ભારતીય જનતા પાર્ટીએ પણ ધ્યાનમાં રાખવાનું. અને અમે સ્પષ્ટ વિનંતી કરીએ છીએ કે હજી પણ સમય છે, જો એ વિનંતીના ભાગરૂપે નહીં સમજે તો પછી જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં અમે સમજાવીશું, કારણ કે અમે ક્ષત્રિય સમાજ છીએ. ગોબા પાડી દેતા પણ આવડે છે અને ગોબા ઉપાડી લેતા પણ આવડે છે, પાડિયા કરી દેતા પણ આવડે છે અને પાડિયા થતા પણ આવડે છે. અને અહીંથી અમે આદરણીય my dear Purushottam રૂપાલાજીને એક સંદેશ આપીએ છીએ. My dear Purushottam Rupalaji, ક્યા સોચા થા કુછ નહીં કરેંગે? અરે ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં. જય હિન્દ, જય ભારત.
કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજની સંલગ્ન તમામ સંસ્થાઓ આજે સમગ્ર કચ્છમાંથી રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો એકત્ર થઈ અને જાડેજા બોર્ડિંગથી કરી અને અહીંયા કલેક્ટર ઓફિસ સુધી મૌન રેલી દ્વારા આવી અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે રાજપૂત સમાજનો ઇતિહાસ હંમેશા ઉજળો રહ્યો છે. તે સ્વમાન, પરંપરા અને મર્યાદા અને મોભામાં માને છે. તો આજે રાજપૂત સમાજ પહેલાં પણ રાજાશાહી ટાણે પણ દરેક સમાજમાં તે લડતો આવ્યો છે અને દરેક સમાજની રક્ષા કરી છે. તો આજ તો એ સમાજ છે કે જેના સમાજની બહેનોની સ્વાભિમાનની વાત આવી છે, તો સમાજ ક્યારેય સાંખી નહીં લે. અને હું આપના મીડિયા દ્વારા હું ભાજપને ના અગ્રણીઓ અને જે મોવડી મંડળ છે તેમને હું વિનંતી કરવા માગું છું કે બહેનોની આ સમાનની લડાઈ છે, તો જ્યારે બહેનો જોહર કરવા તૈયાર થઈ છે આ સમયમાં પણ, તો ભાઈઓ પહેલાં કેસરિયા કરે અને પછી જ બહેનો જોહર કરશે. ભાઈઓએ એક વચન આપ્યું છે અને હું આપના દ્વારા માનનીય મોદી સાહેબને પણ કહેવા માગું છું કે જલ્દીમાં વહેલીમાં વહેલી તકે તેમની ટિકિટ રદ કરી અને બીજા ઉમેદવારને આપો તો રાજપૂત સમાજ એમની સાથે જ રહેશે. અમે કોઈ એમ નથી કહેતા કે આ ઉમેદવારને આપો કે આ ઉમેદવાર, ગમે તેને આપે, પણ રૂપાલાની ટિકિટ કટ કરે અને હું બીજા ઉમેદવાર જીતી જશે અને રાજપૂત સમાજ કાયમ બીજેપી પાર્ટી સાથે છે અને કાયમ રહેશે અને આવતા વર્ષ આવતા ભવિષ્યમાં પણ રહેશે. પણ આ એક માંગણી અમારી સ્વીકાર્ય થાય તો જ રાજપૂત સમાજ આ વખતે પાર્ટી સાથે રહેશે. અને મોદી સાહેબને કહું છું કે એ આ નિર્ણય જલ્દીમાં વહેલીમાં વહેલી તકે લ્યો, નહીંતર અમે રાજપૂતાણીઓની તૈયારી છે કે એક હાંકલે સમગ્ર એક લાખ ગુજરાતમાંથી એક લાખ રાજપૂતાણીઓ દિલ્હી કૂચ કરશે.
આજે ક્ષત્રિય સમાજ એક એવો સમાજ જેને બહેનો, દીકરીઓ, રાજ, ધર્મ અને વતનની રક્ષા કરવા માટે પોતાની જાનને બલિદાન દઈને પણ રક્ષણ કર્યું હોય એવા સમાજ માટે જ્યારે પુરુષોત્તમ રૂપાલાજીએ આવા અભદ્ર શબ્દો વાપર્યા હોય ત્યારે સ્વાભાવિક રીતે સમગ્ર સમાજની લાગણી દુભાણી છે અને સમગ્ર સમાજની એક જ માંગ છે કે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટ એ પાછી ખેંચવી જોઈએ. આજે સમગ્ર કચ્છ જિલ્લાના ક્ષત્રિય સમાજના લોકો, આગેવાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ આજે અહીંયા ભેગા થયા, મિટિંગ કરી અને એક જ વાત કહી કે જો ભારતીય જનતા પાર્ટી આ માંગ નહીં સ્વીકારે તો એની આગામી દિવસોમાં એને એનું પરિણામ ભોગવવું પડશે.
આજ રોજ કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા જે કચ્છ સમગ્ર કચ્છને આહવાન કરવામાં આવ્યું હતું, જેમ કરણી સેના, મહિલા સભા, યુવા સભા, કચ્છ જિલ્લા ક્ષત્રિય સભાની તમામ શાખાઓ દ્વારા આજ રોજ આપ સૌ જાણો છો ત્યાં મહારાવ શ્રી મદનસિંહજી કુમાર છાત્રાલય મધ્યે પહેલે પ્રથમ સભા થઈ, સભા સંબોધી અને ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે અમે જે આવ્યા હતા. આપ સૌ જાણો છો કે જાડેજા બોર્ડિંગથી સ્ટાર્ટ થઈ અને અહીંયા એક છેડો કલેક્ટર ઓફિસ અને એક છેડો ત્યાં જાડેજા બોર્ડિંગ સુધી એટલી બહોળી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે મારે ખરેખર આ માધ્યમ દ્વારા કહેવું છે કે અમારા સમાજની જે લાગણી છે અને માગણી છે કે જે સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરનાર જે રૂપાલાજીએ જે સમાજ માટે જે મને બોલતા પણ શરમ આવે છે કે આવા શબ્દો એ વ્યક્તિથી કેમ નીકળ્યા. જ્યારે એ વ્યક્તિએ આવા શબ્દો કાઢીને અમારે સમાજની લાગણીને ઠેસ પહોંચાડી ત્યારે અમારા ક્ષત્રિય સમાજની મહિલાઓ, ભાઈઓ, તમામ સમાજની સાથે રહીને જ્યારે હર હંમેશ ક્ષત્રિય સમાજ કામ કરતો હોય ત્યારે મારે આપ સૌ સમાજને એટલું જ કહેવું છે કે ક્ષત્રિય સમાજ ક્યારેય સ્વાર્થી નથી રહ્યો. હર હંમેશા આપના માથે ભૂતકાળમાં પણ માથાઓ આપ્યા છે અને હર હંમેશા આપની ચિંતા સેવતો હોય તમામ સમાજની. ત્યારે જ્યારે અમારા સમાજ માથે આવી એવા રૂપાલાજીએ જે ટિપ્પણી કરી છે એને શબ્દ શબ્દો સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ અને એની જે ઉમેદવારી છે રદ થાય અને રદ નહીં પણ એને જે ઘરે બેસાડવામાં આવે એના માટે થઈને જ્યારે અમે એક જ માંગણી મૂકી છે, ક્ષત્રિય સમાજ ક્યારે કોઈ માંગતો નથી, એને જ્યારે એક પણ ટિકિટ નથી મળી છતાં પણ એના મોઢા ઉપર સર નથી. જે જ્યાં કામ કરતો હોય ત્યાં એને પોતાની સાથે કામ કરી જે પાર્ટીનું માનતો હોય ત્યાં પાર્ટી સાથે વિશ્વાસથી હંમેશા રહ્યો છે. ત્યારે જ્યારે સમાજની આ માંગણી છે ત્યારે સમગ્ર પાર્ટીની વિચારધારામાં માનતો હોય એવા સમાજ એવા તમામ લોકો સાથે રહીને એક જ માંગણી કરી છે કે રૂપાલાજીની ઉમેદવારી રદ થવી જોઈએ, રદ થવી જોઈએ અને રદ થવી જોઈએ. આના સિવાય કોઈ પણ બીજી માંગણી નથી અને એ રદ થાય તો જ ક્ષત્રિય સમાજનો જે આક્રોશ છે એ શાંત થશે. આવી અમારી સૌની માંગણી છે. મોટી પ્રમાણમાં અમારી બહેનો જ્યારે ઉપસ્થિત છે, એને તો ત્યાં સુધી કીધું છે કે મારે જરૂર પડશે, જો આની ટિકિટ રદ નહીં થાય, ઉમેદવારી રદ નહીં થાય તો જોહર કરશું. પણ મારી બહેનોને વિશ્વાસ અપાવી છે કે આ ભાઈઓ ભૂતકાળમાં પણ કેસરિયા કર્યા છે અને આજે પણ જો જરૂર પડશે તમારા ઉપર આંચ નહીં આવવા દે અને કેસરિયા કરતાં પહેલાં એ ભાઈઓ કેસરિયા કરશે. તો મારી બહેનો અને માતાઓને એટલી છે, આપ સ્વયં ધીરજ રાખજો અને આપ સૌ વિશ્વાસ રાખજો સમાજના ભાઈઓ ઉપર. સમાજના ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, એ સૌનો ખૂબ ખૂબ આભાર. તંત્રનો આભાર, આપ સૌ મીડિયાનો આભાર. આપ સૌના સાથ સહકાર બદલ ક્ષત્રિય સમાજ આપનો હંમેશા ઋણી રહેશે અને જરૂર પડશે અમે આપ પાસે સાથ અને મતની બંને માંગણી કરીએ છીએ. જો જરૂર પડે આપના સાથની જરૂર છે અને જરૂર પડશે જો આ ઉમેદવારી રદ નહીં થાય તો આપ અમને એકવાર મોકો આપજો અને આપનો એક મત અમને આપી અને અમારા જે વિશ્વાસની અંદર વધારો કરી અને આપ સૌ પાસે અપેક્ષા છે કે હર હંમેશા આપની સાથે સમાજ રહ્યો છે. આપના સુખ દુઃખ તમામની અંદર ક્ષત્રિય સમાજે ભાગ લીધો છે. ગામે ગામની અંદર જ્યારે અમારા ભાઈઓ સરપંચથી કરીને તમામ હોદ્દાઓ સુધી સાથે હોય ત્યારે આજે એમનો પણ વિશ્વાસ અમારી સાથે છે અને કીધું કે સમગ્ર સમાજને જરૂર પડે અમે ઝોલી ફેરવશું. અમે આપ સૌ સમાજ પાસે ઝોલીની માંગણી કરી છે કે અમારી જો આ માંગણી ન થઈ, ઉમેદવારી જો રદ ન થઈ અને જરૂર પડે મતક્ષેત્ર સુધી, મતપેટી સુધી જવું પડે તો આપ સૌ અમારી સાથે રહી અને અમારા વિશ્વાસને વધારશો. નહીં, કોઈ ચૂપ નથી. સમગ્ર રાજકીય કોઈ પણ પદ ઉપર હોય, સમાજનો ભાઈ છે, સમાજનો દીકરો છે, એ સમાજની લાગણી સમાજ સાથે છે. આપ એનું મૂલ્યાંકન ન કરો કે બહાર છે, એને જરૂર કામ માટે બહાર જવું પડતું હોય. અમારો સમાજનો ચાહે સરપંચ હોય, ચાહે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય કે કદાચ મિનિસ્ટર હોય, એ તમામની લાગણી સમાજ સાથે. આજ ગુજરાતની અંદર તમે જોઈ લો, આ તો વાટાઘાટોના રૂપે એમને ત્યાં જવું પડ્યું છે. જ્યાં સંકલન સમિતિની અંદર એ બધાઓ પોતાનો જે અમૂલ્ય સમય છે એ સમાજ સાથે નહીં પણ ત્યાં જ્યારે આપી રહ્યા છે વાટાઘાટો, આગેવાની જે આગેવાન છો એને બહાર જવું પડતું હોય છે આગેવાની કરવા માટે, ત્યારે સમગ્ર સમાજ એમની પડખે ઊભો છે અને એ સમાજ સાથે ઊભા છે. કચ્છના મહારાવશ્રી હોય, હનુમંતસિંહ હોય કે પ્રીતિદેવી હોય કે સમાજના તમામ ઠાકુર સાહેબો હોય કે સમાજનો નાનામાં નાનો ભાઈઓ સમાજ સાથે છે. આપ એનું ક્યારેય ઊંચું નીચું મૂલ્યાંકન ન કરશો. તમામ એક એક ચાહે કોઈ પણ પદ અને પદ ઉપર હોય કે અધિકારી હોય, એ સમાજ સાથે છે, સમાજ સાથે રહેશે, તમામ સમાજને સાથ લઈને ચાલશે એવો આ સમાજ છે.